કેમ છો ને બધા મજામાં? બધાને જય માતાજી, જય મા મેળી. કાંઈ નક્કી નહોતું બહાર જવાનું, પણ અત્યારે જ્યાં પૂગવાનું હતું ત્યાં પગી ગયા છે. તો કેમ છો ને બધા મજામાં? બધાને જય માતાજી, જય મા મેળી. સ્વાગત છે તમારું બધાનું આજે મારા નવા બ્લોગમાં. અને આજે છે રવિવારને આપણે અત્યારે જાગ્યા છે 10:30. જો કે આપણે જાગ્યા નથી, આપણને જગાડવામાં આવ્યા છે. કેમ કે હું સૂતો હતો અને ભાઈબંધના ફોન ઉપર ફોન આવતા હતા, આપણે કાંઈ જાગ્યા નહોતા. તો ભાઈબંધ આવી ગયો ઘરે જગાડવા માટે. જો અત્યારે અહીંયા ઊભો છે. એ હેલ્મેટ, જો સુરતમાં કાયદેસર હેલ્મેટ પહેરવાનું, નકર 500 રૂપિયા દંડ દેવો પડે. હું કેવું ભાવા? કાંઈ નહીં, અત્યારે ચા પાણી પી લીધા છે અને માવો ખાઈ લીધો અને હવે આવી છે અમે કંઈક રખડવા. ક્યાં જઈએ એનું હજી નક્કી નથી કર્યું. કાંઈ નહીં, આજ તો રવિવાર છે એટલે હવે આખો દિવસ રખડવાનું જ છે. ક્યાં જવું છે નક્કી નથી હજી. કાંઈ નહીં, તમે વ્લોગમાં બન્યા રહેજો અને આપણો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાંઈ નક્કી નહોતું બહાર જવાનું, પણ અચાનક યાદ આવી ગયું કે આ જગ્યાએ જઈ આવી. હવે કઈ જગ્યાએ આવી છે તમે વ્લોગમાં બને રહેજો એટલે ખબર પડી જશે. અને અત્યારે અમે આવી છીએ હવે. તો કે હું અત્યારે ફ્રેશ થઈ ગયો છું અને હવે જ આવી છે આના ઘરે. પછી આ ફ્રેશ થઈ જાય અને પછી નીકળવી. અમારો કોઈ નક્કી ન હોય અમે ક્યારે ક્યાં નીકળવી ને એનો હાલતા પ્લાન બની જાય. કાંઈ નહીં, અત્યારે હવે આવી છે ને અત્યારે ચાલુ ગાડીએ તો એટલે તમને અવાજ બરોબર નહીં આવે. કાંઈ નહીં, મળવી પાછા બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે અમે ફ્રેશ થઈ ગયા છે અને હું તો ફ્રેશ ક્યારનો થઈ ગયો છું. આ ભાઈ પણ ફ્રેશ થઈ ગયા છે. જો કેમ છે બાકી? અમારો એવું કંઈ નક્કી ન હોય ક્યારે જવાનું, ક્યાં થાય. કાંઈ નહીં, હવે અત્યારે ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે જવા દઈએ. બ્લોગમાં બને રહેજો, મળવી પડે. અત્યારે અમે પહોંચી ગયા છે અને આ છે સંત શ્રી લાલ બાપાની રામમઢી. અને તો આને અહીંયા રામમઢી આવી ગયા છે અમે ફરવા. કેમ કે રવિવાર હતો એટલે આજ કંઈ નક્કી નહોતું ક્યાં જવાનું, તો મારા ક્લિપમાં જોયું. હવે આવી છે અમે અહીંયા અંદર રામમઢી. અહીંયા રામાપીર બાપાનું મંદિર છે મોટું. ભાઈબંધ કહે છે થોડુંક તાણીને બોલ એમ, કેમ કે આપણે બહાર આવ્યા છીએ તો મેં કીધું આપણે સ્લો બોલવી છે, કેમ કે આપણે કાંઈ વ્લોગ એટલા બધા મોટા વ્લોગર નથી બની ગયા હજી, તો હજી થોડીક આમ શરમ લાગે. કાંઈ નહીં, હવે આવી છે, તમે વ્લોગમાં બન્યા રહેજો. આજ અને રામમઢીના દર્શન કરાવી તમને. તો કે એને બધી શૂટ કરવાની જ્યાં મને છે ને આપણે શૂટ નહીં કરવી, એમ કાયદાનું પાલન કરવું પડે, મંદિર છે એટલે. હા, આ છે મેન ગેટ છે મંદિરમાં જવાનો. અહીંયા સ્ટોર છે. અહીંયા કાંઈ નહીં, આવી ગયા છે. જો પેલા ગણપતિથી શરૂઆત થાય છે.
આમાંથી અંદર આવવાનું અને અહીંયા છે આ રામાપીરનું મંદિર છે, વાંચી લેજો બધું. એ અહીંયા રામાપીરનું મંદિર છે. અહીંયા રોજ ધૂન ચાલુ હોય 5 વાગે. અહીંયા ગૌશાળા હતી પહેલાં અને અત્યારે એ ગૌશાળા બીજી વાર બનાવે છે અત્યારે. તો બધું કામકાજ ચાલુ છે અહીંનું, એટલે કંઈ આપણે એટલું બધું શૂટ નથી કર્યું એ બાજુ. તો આ બાજુ બધા સાધુ સંતોને રહેવા માટેની વ્યવસ્થા છે. તો આ છે મિની ગિરનાર અને અહીંયા છે ભવનાથ મહાદેવનું મંદિર. અને અમે હવે જાવી છે અંદર મિની ગિરનાર ચડવા. તો અંદર જાવી અને દર્શન કરાવી તમને બધું દેખાડવી. તો જો પહેલાં અંદર આવતા અહીંયા આવી જાય છે શ્રી આ માતાજીનું નામ છે, વાંચી લેજો તમે. જો અહીંયા અંદર કાચબા છે, અહીં પાણીમાં દેખાતા છે, ઝૂમ કરવાની જરૂર નથી. કાંઈ નહીં, હવે પાછા આપણે આગળ વધી. તો આ છે પ્રવેશ દ્વાર મંદિરનો, કેમ કે મિની ગિરનાર ચડવાનો. કાંઈ નહીં, અહીંથી ચડી જાવી. એ ભાઈ, તને ખબર છે ત્યાં જવાનું છે? અહીંથી ચડવાનું છે? નહીં, ત્યાંથી આવવાનું પાછું, અહીંથી ચડવાનું છે ઉપર. અહીંથી આ રીતના ઉપર ચડવાનું છે. ને હવે અમે જાવી છે અત્યારે ઉપર. હવે મિની ગિરનાર આપણે ચડી લેવી, કેમ કે હું તો ચડી ગયો છું, ઘણા દર્શન પતન કરી લીધા છે. આ લગભગ હું 4થી આ પાંચમી વાર લગભગ હું અહીંયા આવ્યો છું ને આ ભાઈ હજી પહેલી વાર આવ્યા છે. તો અત્યારે અહીંયા મિની ડુંગર ચડી ગયા છે. જો અહીંથી કાંઈક નીચેનું વ્યૂ આ રીતના આવે છે. તો આ ભાઈ તો થાકી ગયા એટલું ચડ્યા હતા. થાકી ગયો કે ભાવ?
અરે હા, થાકી ગયો.
હું વાત કરે.
અહીંયા મહાદેવ બેઠા છે અમારે. અહીંયા તો આ રીતના કંઈક મિની મંદિર બનાવ્યા છે. હા હા. અહીંથી પાછું ઉપર ચડવાનું છે, ઓલી બસથી ઉતરવાનું છે. આપણે નીકળવાનું છે સિંહના મોઢામાંથી, જોઈએ હમણાં. હા, તો હા છે છે, જોયા મેર્યું. જો સામે સિંહનું મોઢું છે, જો અહીંથી દેખાય. જો આ સિંહનું મોઢું છે. કાંઈ નહીં, હવે પાછા આપણે જ આવી નીચે, કેમ કે જ્યાં ઘણું બધું છે. જો. અહીંયા માતાજી બેઠા છે, અહીંયા બીજા માતાજી બેઠા છે, સરસ્વતીમાં છે. અહીંયા હજી એક મંદિર છે. હા, અહીંયા ઘોડી છે, બધું છે. હા. અહીંયા દત્તાત્રેય ભગવાન બેઠા છે. ને અત્યારે હું અહીંયા બેસી ગયો ઉપર. આ બધું શૂટ ચાલુ છે ને અહીંથી નીચેનો વ્યૂ આમ એકદમ મસ્ત આવે છે. અહીંયા જો આ ભાઈ ઊભા રહી ગયા છે અહીંયા ને હું અહીંયા બેસી ગયો છું અત્યારે ને એમ મજા આવે છે. અહીંથી તમને પાછળ છે ને તાપી છે, તાપીનું વ્યૂ બતાવું. જો પછી પાછા આપણે એ બાજુ જવાના છે. તો અત્યારે ફરવા આવી ગયા છે તો મજા આવે છે એક નંબર. આમ આખું અઠવાડિયું કામ કર્યું ને એક દિવસ ફરવા આવીને એની મજા આખી અલગ જ હોય. તો કાંઈ નહીં, વ્લોગમાં બન્યા રહેજો ને આજે આજ તમને ઘણું બધું બતાવવાનું છે. ને આજનો વ્લોગ તો આપણા બે ભાગ લગભગ આના થાય તો ઠીક છે ને, કે આપણે એક ભાગમાં પતાવી દેવું. 2-3 મિનિટ વધારે લાંબુ થઈ જાય તો એડજસ્ટ કરી લેજો. કાંઈ નહીં, વ્લોગમાં બન્યા રહેજો અને લાઈક કરી દેજો. થોડાક ફોટા શૂટ કરી નાખ્યા પહેલાં, કેમ કે આપણે ગમે ને જઈએ ફોટા શૂટ પહેલાં. ને હવે આપણે જઈએ છીએ પાછા આગળ, હજી તમને ઘણું બધું બતાવવાનું છે. તો આ છે ને અહીંથી આપણે જવાનું છે, સિંહના મોઢામાં સામે નીકળવાનું છે. આમ ઘણું બધું અંદર ફરવાનું છે. તમને દેખાતું છે અહીંથી આમ કે અહીંથી ગયા ને સામેથી નીકળી ગયા એમ નથી, અંદર ઘણું બધું છે હજી. તો અહીંયા છે બોરદેવી. આ રીતના બધું હજી તો ઘણો વ્યૂ છે અને એક નંબર આમ મિની ગિરનાર છે. તમે આમ જોવો એકવાર ખાલી. હે, અહીંથી આમ ફરીને પાછા ગયા હતા ત્યાંથી ઉતરીને પછી આમ જવાનું છે. રામ સીતા માતા. તો અહીંયા બેઠા છે વિષ્ણુ ભગવાન. અહીંયા છે રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. એ ભાઈ જોયું નથી પણ મારી પહેલાં પહેલાં બધી બહુ મર દોડે છે, પછી પાછા ન જવાનું ત્યાં જઈને ઊભા રહી જાય. જો અહીંયા પાછા આપણે આવ્યા તો એની જગ્યાએ આવી ગયા. આ રીતના ફરીને પાછું અહીંયા તો આવવાનું છે આ રીતના. નહીં, હવે પાછું અહીંથી ચડવાનું છે.
હે તો આય તો ખરો મારો ભાઈ. હા, આ છે બીજો ડુંગર છે અહીંયા. અહીંનો દાદરો પાછો અલગ છે, સામેથી ચડીને અહીંથી ઉતરી જવાનો આ રીતના છે. અહીંયા એક વચ્ચે મંદિર છે ને આ છે મોટું મંદિર છે, અહીંયા હવનનું છે. તો અહીં નીચે આ રીતના બધું છે. હવે આપણે જવાનું છે આની અંદર અને પછી નીકળશું ડાયરેક્ટ બહાર સાઈડમાંથી, અને પાછળની સાઈડમાંથી જ્યારે આપણે અંદર જવું ને ત્યારે સિંહના મોઢામાંથી નીકળશું. અત્યારે અમે બહાર નીકળી ગયા અને આ ઓલે ભાઈ હલવાઈ ગયો. જો અમે વચ્ચે આવી જાય, બહાર આવી જા. છોકરો હલવાઈ ગયું. આ બધા નાની નાની મૂર્તિઓ છે, વાંદરા છે, મગર છે, વાઘ, સિંહ, માતાજીની મૂર્તિઓ છે. આ ગણપતિ બાપા છે. અહીંથી તમને ડુંગરનો વ્યૂ બતાવું, એક નંબર એક. જો આ છે ડુંગર. હવે તારે વ્લોગ ભાઈ બનાવવો નહીં ને હું તારે શૂટ કરીને ક્યાં જવું હોય? જો આને શૂટ કરવા રાખી દેવો બાજુમાં, 2 રૂપિયા પગાર દઈ દેવો મહિને.
ગજબ બેઇજ્જતી હૈ.
આ છે ગૌરક્ષકનાથ બાપુ ને મૂર્તિ છે અહીંયા. તો અહીંથી જવાનું છે અંદર ગુફા પ્રવેશ દ્વાર અને આવવાનું છે સામેથી બહાર. ને આ છે ડુંગર. જો ડુંગરનું વ્યૂ જોવો તમે ખાલી, એક નંબર આવે તો જ બકે. આ રીતના છે બધું અહીંયા કંઈક. હા ભાઈ, ફોટો શૂટનું કહે છે, મારે લોક શૂટ કરો કે ને ફોટા શૂટ કરવા જાઓ? એકલા એકલા પછી સેલ્ફી પડે એકલા એકલા બેઠા બેઠા. આ ક્લિપ આપણે મૂકી દેવાની છે વિડીયોમાં. એ ભાઈ, કોણ છો તમે? ભાઈ, છૂટા કાંઈક પડ્યા હોય તો દઈ દેવી આપણે. આખા 100 રૂપિયા છે, આ ન દેવાય એટલે.
कैसा लगा मेरा मजाक?
જો ભીખ માંગવા વાળા મોજા પહેરીને આવે હો ભાઈ. 2025 હાલે ભાઈ અત્યારે. અત્યારે ગરમી થાય છે, કેમ કે તડકામાં દાદરા ને એવું બધું ચડ્યા ને. કાંઈ નહીં, એટલે દાદરા કાંઈ ન કહેવાય, પણ અહીં તડકો લાગે એટલે ગરમી બહુ વધારે થાય છે. કાંઈ નહીં, જો આ રીતના વ્યૂ છે બધી પાછળનું, લાગે નહીં મસ્ત છે એમ. બાકી અહીંથી અંદર પ્રવેશ દ્વાર કરવાનો છે. અંદરનું તમને નહીં દેખાય, કેમ કે અંદર લગભગ અંધારું હોય છે.
पतली कमरिया मोरे, तिरछी नजरिया मोरे।
હવે અહીંયા છે ભોળાનાથનું સુબી છે અને આ બધી માતાજીની સુબીને એવું બધું મૂકેલું છે. આ રીતના છે કંઈક બધું. જો ચારે ફરતો હોય બધું તમને બતાવી દેવાનું છે. જો અહીંયા રામપીરની સુબી છે, ભોળાનાથની છે, બધા સાધુ સંતોને સંતવાણી કરી હોય ત્યારના ફોટો છે. આ રીતના આ બધું વાંચી લેજો પછી તમે. હા, અહીંયા મોદી સાહેબ પણ આવેલા છે, એમનું સન્માન પણ અહીંયા કરેલું છે.
આ રીતના કંઈક વ્યૂ છે બધે. એટલે ભાઈ ખોવાઈ ગયા છે, હવે ક્યાંય જાય તો ખબર નહીં. આ બધે રસ્તા બંધ કરેલા છે, કેમ કે બધી બસથી ન આવી શકે ને એ માટે. એટલે ભાઈ હવે બધી રખડે છે. જો તું પૂછ્યા વગરનો બધી જામા કે હલવાઈ જાય ને તો મારે પછી ગોતવો મુશ્કેલ થાય તને. આમાં કેટલા રસ્તા છે એનું નક્કી જ નથી. જો આ છે મહાદેવનો મોટો ફોટો બનાવીને મૂકેલો છે. આ કરે આ કરે તું. જો અહીંયા મિની ગિરનારનો આ રીતના ફોટો પડેલો છે, મૂકેલો છે. હા, છે શ્રી જગન્નાથ દર્શન. આ ભાઈને મુંજારો થાય છે. અહીંયા છે મહાકાળી માનો ફોટો. આ ભાઈને પંખો ચાલુ એવું દેખાય છે હવે બધી. તો હવે અહીંયાથી આપણે બહાર જવું ને એટલે અહીંયાથી આપણે નીકળશું સિંહના મોઢામાંથી. દેખાવશું કે નથી દેખાતો ખબર નહીં. હવે આપણે નીકળશું સીધા સિંહના મોઢામાંથી. તો આ રીતના છે ભાઈ. હા, તો આ પાછો છે સિંહનું મોઢું. આ ભાઈ સિંહના દાંત પકડીને ઊભા રહી ગયા છે અને આપણે બહાર વી આવ્યા છે અત્યારે ફાઇનલ. આ ભાઈ કહે છે કે અહીંયા આવીને એટલે આપણે કેમેરો લઈને આવવું છે ફોટા પાડવા સ્પેશિયલ. હા, પાછળથી ડુંગરનો વ્યૂ આવે તમે ખાલી જોવો. કાંઈ બહાર લઈ જાઓ ખાલી. આનું મોઢું જો, આનું મોઢું જો તો ખાલી આંખ્યું જોઈએ ને લાલ લાલ. તો અત્યારે અમે દર્શન બર્શન કરી લીધા છે. હવે હલો, આ બાજુ નથી જવું. હવે અહીંયા જ આવી છે પાછા તાપી છે એ બાજુ. આ ભાઈ કહે છે ત્યાં હું જાઉં, તમને બધાને બતાવવા માટે જવાનું છે, અમારે કાંઈ નથી જવું. તો જો આ છે તાપી માતા. વિડીયો ચાલુ છે. હે નીચે શું જાય હવે? હવે પાછા જે પેલા મંદિરે આવ્યા હતા ને એ મંદિર પાછા આવી ગયા છે. હવે જ આવી છે સીધા ઘરે. આ મંદિરમાં અંદર જઈને શૂટ ને એવું ઘણું કરવું છે, પણ આ ભાઈ કહે છે હવે સીધા ઘરે જ આવી. કાંઈ નહીં, જોયું આગળ. આમે અંદર નહીં જવાય કેમ કે મંદિર બંધ થઈ ગયું છે અને સાફ સફાઈ ચાલુ છે. કાંઈ નહીં, લોગમાં બન્યા રહેજો.
માયક લાવ્યો તો પણ માયક લગાડ્યું નહોતું, કેમ કે ખિસ્સામાં રહી ગયું હતું ને અત્યારે યાદ આવ્યું. અત્યારે હવે પાછું માયક લગાડ્યું છે.
માઇક નું કીધું તો આપણે દાંત આવી ગયા. કાંઈ નહીં, માઇક વગર આપણે ક્લિપ શૂટ કરી નાખી છે બધી, પણ હવે કાંઈ નહીં, જોયું છે હવે જેવો અવાજ આવે એવો એડજસ્ટ કરી લેજો. જો કે માઇક ભૂલાઈ ગયું હતું એટલે કાંઈ નહીં, એડજસ્ટ કરી લેજો. જો આ રીતના છે અહીંથી બહારનો વ્યૂ તમને બતાવું. અહીંયાથી ડુંગર બાજુ જવાનું છે, મિની ગિરનાર. અહીંયા છે મેન મંદિર. કાંઈ નહીં, હવે અમે જાવી ઘર બાજુ ને કાંઈ નહીં, હવે નક્કી તો નથી, જાવી છે ઘર બાજુ જ તે, પણ હવે નક્કી નહીં, જ્યાં સારું લાગે ત્યાં જમી કરવી લેવું. કે સવારે જાગ્યો ત્યારનો હજી અત્યારે સવારે ખરે ચા પીધી છે, પછીનો કાંઈ હજી જમવા નથી, જમવાનું બાકી છે. અને હવે જાવી ત્યાં ખારી હોટલમાં જમી લઈએ.